નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મહત્વનો વિષય એવા નામાના મૂળ તત્વ એકાઉન્ટ વિષય માટે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલાઓ એટલે કે પ્રશ્નો ક્યાં ક્યાં છે એની આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો. તો તમારા જે કોમર્સના જે કોઈ મિત્રો હોય એને જરૂરથી શેર કરજો. અહીં જે આપેલા પ્રશ્નો છે એ એકાઉન્ટના જે સ્પેશિયલ વિષય, જે એકાઉન્ટ અને સ્ટેટ ભણાવતા જે સ્પેશિયલ સબ્જેક્ટના જે ટીચર છે વિશાલ બસિયા સાહેબ, એના દ્વારા આપવામાં આવેલ છે, જેઓ ખૂબ જ અનુભવી અને ખૂબ જ ઊંડું જ્ઞાન ધરાવે છે આ વિષયમાં. તો આપણે એ બદલ વિશાલ બસિયા સરનો આભાર માનીશું. અને આપણે હવે જોવા જઈ રહ્યા છીએ મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટમાં તમે અહીંયા હવે જોઈ શકો છો, પાર્ટ 1 અને પાર્ટ 2 છે.
છે એમાં વિદ્યાર્થી મિત્રો.
એકાઉન્ટ વિષય મોસ્ટ આઈએમપી પ્રશ્નો, એમાં પાર્ટ 1માં ચેપ્ટર 1, ચેપ્ટર 1 છે. અહીંયા એક્ઝામ્પલ એટલે કે તમારે જે પાઠ્યપુસ્તકમાં જે ઉદાહરણ આપ્યા છે ઉદાહરણના નંબર આપેલા છે અને જે સ્વાધ્યાય છે એ સ્વાધ્યાયના નંબર આપેલા છે. તો અહીંયા પણ ઉદાહરણ અને સ્વાધ્યાયના નંબર આપેલા છે. તો તમારે આ જે પ્રશ્નો જે છે ઉદાહરણ નંબર અને સ્વાધ્યાયના નંબર એ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમજવાના. એમાં તમારે તૈયારી કરવા માટે ઊંડાણપૂર્વક એની તૈયારી કરવી પડશે અને એ પ્રશ્નોની તૈયારી કરવા માટે ખૂબ જ ભાર મૂકવો પડશે. અહીંયા પાર્ટ 2નું ચેપ્ટર 1 છે, પાર્ટ 1ના ચેપ્ટર 1, ચેપ્ટર 2, ચેપ્ટર 3, ચેપ્ટર 4, chapter 5, chapter 6, chapter 7 અને તમે જોઈ શકો છો એમાં દરેકમાં એક્ઝામ્પલ સ્વાધ્યાય, એક્ઝામ્પલ સ્વાધ્યાયના નંબર આપેલા છે. તમે અહીંયા વચ્ચે વચ્ચે જોઈ શકો છો અમુક પ્રશ્નો જે છે બોલ્ડ કરેલા છે. બોલ્ડ છે એ મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમજવાના છે. બાકી બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો છે જ, પણ બોલ્ડ કરેલા પ્રશ્નો જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન નંબર સમજવાના છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પણ બોલ્ડ કરેલા છે. જે બોલ્ડ કરેલા પ્રશ્નો છે એને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમજી અને તમારે વ્યવસ્થિત તૈયારી કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ જે બસિયા સર દ્વારા આપણે આ મોસ્ટ આઈએમપી આપવામાં આવેલ છે. આના પછી આપણે આંકડાશાસ્ત્રના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પણ મળવાના છે. તો તમારા જે કોમર્સના મિત્રો હોય એને તમે જરૂરથી શેર કરજો, જેથી એમને પણ જે બોર્ડની પરીક્ષા આવી રહી છે એના માટે તૈયારી કરવામાં ખૂબ જ સરળતા રહે.